તમને હાથ પગનો દુખાવો થાય છે, હાડકાનો દુખાવો થાય છે, સાંધાનો દુખાવો થાય છે, ઉઠબેસ કરવામાં તકલીફ થાય છે, દાંતની તકલીફ તમે અલગ પરેશાન કરે છે, સાથે માથાના વાળ પણ બહુ વધુ ખરે છે. આ બધી પ્રોબ્લેમનું મુખ્ય કારણ જ્યારે આપણા શરીરમાં કેલ્શિયમની ઉણપ થાય છે અને એ કેલ્શિયમની ઉણપની કમીને દૂર કરવા માટે આજ હું તમને બે એવા સરળ ઉપાય બતાડીશ. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. એક બહુ જ સરળ પણ બહુ જ ઇફેક્ટિવ ઉપાય, ખર્ચો માત્ર તમને 5 રૂપિયાનો આવશે. એ વસ્તુ પાનવાળાની દુકાનમાં તમને મળી જશે, જેને આપણે ચૂનાનો પાઉચ કહે છે. એક ચૂનાનો પાઉચ લઈને આવી જજો. એ ચૂનાના પાઉચમાંથી એક ઘઉંના દાણા જેટલો ચૂનો કાઢી અને એ ચૂનાને થોડી છાશમાં ગોરી ભોજનના અંતમાં લઈ લેજો, યા થોડા દાળ ભાતમાં એક ઘઉંના દાણા જેટલો ચૂનો મળાવી ભોજનના અંતમાં એને ખાઈ લેજો. બીજું, મુખવાસમાં તમે ધોરા તલને એક એક ચમચી બે ટાઈમ ખૂબ ચાવી ચાવીને ખાઈ લેજો, પણ લગાતાર તમને આ ઉપાય કરવો છે. અબવ 50 તો દરરોજ તમે આ ઉપાય કરી શકો છો. આના કોઈ સાઈડ ઇફેક્ટ નથી અને તમારા હાડકાં સ્ટ્રોંગ અને મજબૂત રહેશે. વધુથી વધુ લોકોને શેર કરો. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. નમસ્તે.